મારા રુદિયામાં દિવસ ને રાત, એ રાત જીવન ભલે ને જાય.
મારા રુદિયામાં એ જ દિવસ ને રાત, એ જ રાત, એ જીવણ ભલે ને જાગિયા.
મારા રુદિયામાં દિવસ ને રાત, દિવસ ને રાત, જીવન ભલે ને જાય.
એ મેં તો પ્રેમના એ પાટ મંડાવિયા.
મેં તો પ્રેમના પાટ મંડાવી.
પાટે પધાર્યા કાંઈ જસો ને વરદાન, વરદાન, એ જીવણ ભલે ને જાગિયા. પાટે પધાર્યા જસો ને વરદાન, વરદાન, એ જીવણ ભલે ને જાગિયા. એ મેં તો કરુણાના એ કળશ સ્થપાવિયા.
મેં તો કરુણાના કરસ તપાવી.
પાટે પધાર્યા કાંઈ નકળંક દેવીદાસ, દેવીદાસ, એ જીવણ ભલે ને જાગિયા. પાટે પધાર્યા નકળંક દેવીદાસ, દેવીદાસ, એ જીવણ
જીવન મને ને જાગી.
મેં તો સીધરે.
એ જાણીને તમને
સરસ ગાઉં છું, હાલો હાલો હાલો, સરસ ગાઉં છું, હાલો. મેં તો સીધરે, હાલો હાલો,
સિધરે જાણીને તમને સેવી.
મારા રુદિયામાં હે દિવસ ને રાત, હે જી રાત, હે જીવણ ભલે ને જાગિયા.
હાલો, મારા રુદિયામાં
રુદિયામાં દિવસને રાત એ રાત એ જીવન ભલે ને જાગી.
સતિયુ સામૈયા હે શણગારો મારા શ્યામના.
સત સમયા સરગર મારા શ્યામ.
હે સતિયુ સામૈયા હે શણગારો દેવી દાસના.
સત સમયા સરગર
દેવી દાસના. એ મંગળ યમૂલા હે જી અમર માના ગવાય, એ ગવાય, એ જીવાણ ભલે ને જાગિયા. હાલો, મંગળ યમૂલા એ જી અમર માના ગવાય, એ ગવાય, એ જીવાણ ભલે ને જાગિયા. મેં તો સીધરે ગાઓ ગાઓ.
મેં તો સીધરે જાણીને તમને સેવી. મારું દિયામાં દિવસ ને રાત એ
એ જી રાત, એ જીવાણ. હાલો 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 હાલો. એ આવાનું રીજન એ મળ્યા છે મારા નાથના. હાલો, આવાનું રીજન એ મળ્યા છે મારા નાથના. કોરી પાવડ ગતરે એ જી ગંગામાં વર્તાય વર્તાય, એ જીવાણા ભલે ને જાગિયા. મેં તો સીધરે
મેં તો સીધા રે જાણીને તમને સેવી.
મારા રુદિયામાં એ જીવસો દિવસ અને રાત, હે જી રાત, એ જીવાણ ભલે ને જાગિયા.
મેં તો સીધા રે જાણીને તમને સેવી.
બોલો ઠેવાડી બસ. ગરવા દેવંગી હે પ્રતાપે અમરમાં બોલિયા.
ગરવા દેવંગી હે પ્રતાપે અમરમાં બોલિયા. હાલો હાલો હાલો. ગરવા એક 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 કડી રહ્યો.
હવે ને એમ નથી.
ગરવા દેવંગી હે પ્રતાપે અમરમાં બોલિયા. કાઢો કાઢો કાઢો, બસ. હાલો ગાઓ. ગરવા દેવંગી.
એમ
હાલો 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 હાલો, સરસ આવડે છે.
ઓકે રે
હાલો, એક જ કડી છે. હાલો છેલ્લી, હાલો એક છેલ્લી કડી. હાલો. ગરવા દેવંગી હે પ્રતાપે અમરમાં બોલિયા, તમારા સેવકોને શરણો મારા, હે જીરાગ હે જીવાણા ભલે ને જાગિયા, મેં તો સીધરે.
એમાં તો સીધો રે જાણીને તમને.
હાલો,
અરે નહીં જીધો.
ઓલું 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 કયું હતું? રૂખડે મંડળેજી માયા. હા, હવે હું હું ગવડાવી કહું. બંદગી કરી લે, તું સેવા કરી લે, હે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. હાલો, બંદગી કરી લે,
બંદગી કરી લે,
તું સેવા કરી લે. ગાવ.
સેવા કરી
પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. હાલો,
બરોબર બી તને ધ્યાન.
એ સાચા દિલથી ભજન તું કરજે, સાચા માર્ગડે પગલા તું ભરજે.
મેં નાખી.
નહીં મેળવે. એ સાચા દિલથી ભજન તું કરજે, સાચા માર્ગડે પગલા તું ભરજે. એ તારી રક્ષા કરે, તારા દુખડા હરે, તારી રક્ષા કરે, તારા દુખડા હરે, ભવ પાર કરી દે. બંદગી કરી લે, તું સેવા કરી લે, હે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે.
પૂરી કરે.
કોઈ માનવને દુખડા ન દેજે, એના દુઃખમાં થોડો ભાગ લેજે. હે કોઈ માનવને દુખડા ન દેજે, એના દુઃખમાં થોડો ભાગ લેજે. એ જગ જીતીને રે મન મારીને રે, જગ જીતીને રે મન મારીને રે, તું ભલાઈ કરી લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, હે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. અરે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. એ તને માનવ અવતાર મળ્યો, તું તો મોહ માયા મારે પડ્યો. એ આવો વારંવાર ન આવે રે અવતાર, આવો વારંવાર ન આવે રે અવતાર, તું લાવો લઈ લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, હે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. સેવક બનીને સેવા તું કરજે, નામ તારું અમર તું કરજે. એ તારા નામ પૂછાય દાસ કલ્યાણ ગાય, તારા નામ પૂછાય દાસ કલ્યાણ ગાય, હરિ ચરણે નમી લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, હે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. અરે પરબ વાળા પીરનું તું ધ્યાન ધરી લે. એ તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો એ આપજે જી. હાલો ગાઓ.
તારા ભરતજી એ ભલે ને ગાડીએ આવે રે વનનો ડે મારા. હજી તારા ભરતજી એ ભલે ને ગાડીએ આવે રે વનનો ડે મારા. એ તારા ગાણિયા એ બચીને
કોઈ આવે રે આવકારો મીઠો એ આપજે જી. એ જી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું એ કાપજે રે. એ કાગ એને પાણી પાજે, એ સાથે બેસી ખાજે, એ જી એને જાપારે એ સુધી તું મેલવાન જાજે રે. આવકારો મીઠો એ આપજે રે. ગાવ કે તમે મારી પાસે ગવડાવશો બધાય? સદૈવ.
સદૈવ.
મારું નામ આવડે? મારું નામ નથી આવડતું?
ના બરી નાચે પપ્પા
અરે સુનો, સાંભળો, મને કચ્છી શીખડાવવાનું મને નથી આવડતું. આંજુ આંજુ નામ ખેરું, એટલે તારું નામ શું?
મુકે પોતે નાચે.
પછી
હા, એ ખેડૂ કરો ઓડે ઓડે લાખ લાખ લાખ
એમ
સાંજે ને કે સુણે
સમજે ના કે સુણે, સાંભળે કે સમજે એમ. હા, પછી સમજે ના કે સુણે એટલે એટલું સમજાઈ ગયું મને.
ત્યાં ક્યારે ક્યારે તો ક્યારે ઓને ઓટે માર કે છે.
હે પરમાભાઈ, મને શીખડાવો ને કચ્છી ભાષા.
મુકે પોતે નાચે ની મારે
મુખ્ય બોલત નહીં આછી એટલે મને બહુ નથી આવડતી એમ.
તું સરકાર ને
તું શીખડાવે એટલે મને તું શીખડાવે એમ. હાલો, એટલું તો ભેગું થઈ જાય થોડું થોડું કટકા બટકે તો.
બો
હા, હવે પછી આગળ કંઈક શીખડાવો કચ્છી ભાષામાં. બાવાજીની જોડીમાં જાગીર ગવાલો. બાવાજીની જોડીમાં તું મતે શીખાડ એટલે તું મને શીખડાય એમ.
તું મતે સરકાર ને મારે. હા,
હાલો, હવે થોડું થોડું ભેગું થતું જાય, ભેગા રહે તો ઓલું શું છે, વાન ન આવે પણ હાન તો આવે ને.
તો
કા એવું ને?
બો નહીં ચાલ
ધૂળ ખાવી?
દૂર તો ક્યાં કે નહીં તેને
હે, ધૂળ ખાવી છે? ખડ ખાવું? ખડ,
તને જોબ કાંઈ છે.
ધૂળ ને ખડ ખાવું છે? બહુ ધૂળ ભાવી હતી હે? ધૂળ બહુ ભાવતી હતી.
હવે નથી કપડા પાકતા, કેટલા કપડા પાકતા.
હવે શાંત થઈ ગયા એકદમ, કા મસ્ત થઈ ગયા.
ફોન આવે.
હવે કાંઈ વાંધો નથી છે. હવે ધૂળ નથી ભાવતી ને?
ના.
ખાવાનું પડી જાય ને? શું ખાધું તું બપોરે?
બોલે
બપોરે કુરો એટલે બપોરે હું એમ. હા, શું ખાધું તું?
દાળ ભાત આવે, ભાત આવે ને ભાત
દાળ ભાત હતા? ભાત. બીજું? એમને એનું મગજ મીંડું એકદમ કામ કરવા. બીજું શું હતું?
ભાત આવે ને
ભાત હતા. બીજું?
ગયો તો પેલો શાક
કુરો શાક છે. શું હતું?
શાક
શાક,
દાળ આવી.
દાળ હતી. યાદ કરો હાલો.